કે ભાજપે જ્યાં ચૂંટણી જીતી ત્યાં આગળ જે સીએમ બનાવ્યા ત્યાં આગળ બધા સમીકરણોને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બિહારમાં નીતિશ કુમારે જાહેરાત કરી દીધી છે કે એનડીએના ગઠબંધનમાં સરકાર બનશે અને લગભગ આજે સાંજે એમનું શપથવિધિ પણ થશે. અને આજે સવારથી ભાજપે તો પોતાના 2 ડેપ્યુટી સીએમઓના નામ પણ જાહેર કરી દીધા હતા, એક સમ્રાટ ચૌધરી અને બીજા વિજય સિન્હા. હવે આ બંનેને ડેપ્યુટી સીએમ શું કામ બનાવવામાં આવ્યા એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, જો તમે તાજેતરની 5 વિધાનસભાની ચૂંટણી પર જો નજર નાખશો તો તમને ખ્યાલ આવશે કે ભાજપે જ્યાં ચૂંટણી જીતી ત્યાં આગળ જે સીએમ બનાવ્યા ત્યાં આગળ બધા સમીકરણોને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશમાં જુઓ, રાજસ્થાનમાં બ્રાહ્મણને બનાવવામાં આવ્યા, મધ્યપ્રદેશની અંદર ચૌધરીને બનાવવામાં આવ્યા, છત્તીસગઢમાં પણ એ રીતના જાતિનું સમીકરણ ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. બધી બાબતોનું ધ્યાનમાં રખાયું. એટલે બિહારની અંદર પણ જે 2 ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે એમાં ભાજપે ઘણું બધું ધ્યાન રાખ્યું છે. એક ઉમેદવાર જે છે એ પછાત જાતિના છે અને બીજા જે ડેપ્યુટી સીએમ બન્યા છે એ સવર્ણ જાતિના છે અને બ્રાહ્મણ છે. એટલે જે જાતિનું સમીકરણ છે એને બેલેન્સ કરવા માટે ભાજપે આ રણનીતિ અપનાવી છે. ભાજપે જે 2 ડેપ્યુટી સીએમના નામ જાહેર કર્યા છે એમાં તમને પહેલાં સમ્રાટ ચૌધરી કોણ છે એના વિશે જાણકારી આપીએ તો સમ્રાટ ચૌધરી અત્યારે ભાજપના બિહાર પ્રદેશ પ્રમુખ હતા અને તેઓ કોયરી જાતિના છે અને એમની ઉંમર 54 વર્ષ છે અને એક યુવા નેતા તરીકે તેમનું નામ આવે છે અને એક પાવરફુલ નેતા તરીકે પણ એમને ઓળખવામાં આવે છે. હવે સમ્રાટ ચૌધરીની પસંદગી કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે બિહારની અંદર જે ટોટલી ઓબીસી વોટર છે, લગભગ 13% જેટલા ઓબીસી વોટર છે બિહારમાં, તો બિહારમાં યાદવો પછી સૌથી વધારે જો કોઈ સંખ્યા હોય તો કુર્મી અને કોયરી જાતિની છે અને સમ્રાટ ચૌધરી છે એ કોયરી જાતિમાંથી આવે છે. સમ્રાટ ચૌધરીની જરૂર એટલા માટે છે કે લાલુ પ્રસાદ યાદવની જે આરજેડી પાર્ટી છે એનો જો સામનો કરવો હોય તો સમ્રાટ ચૌધરી જરૂરી છે, કારણ કે કુર્મી અને કોયરી મતદારોની અંદર સમ્રાટ ચૌધરીનું ખાસું એવું વર્ચસ્વ છે. ઉપરાંત ત્યાં જે બિહારમાં એક જાતિ છે કુશવા, એ કુશવા મતદારો ઉપર પણ સમ્રાટ ચૌધરીનો ખાસું એવું વર્ચસ્વ છે. એમના પિતા હતા એ સમતા પાર્ટીના સ્થાપક હતા અને કુશવા જે સમાજ છે એમાં એમના પિતાનું નામ એકદમ સન્માનીય અને સારી રીતના લેવામાં આવે છે. સમ્રાટ ચૌધરી 1990થી રાજકારણમાં આવેલા, પરંતુ એમણે એમની રાજકારણની શરૂઆત આરજેડી સાથે કરી, એટલે લાલુ પ્રસાદ યાદવની પાર્ટી સાથે કરેલી અને તેઓ રાબડી દેવી સરકારની અંદર મંત્રી પણ બન્યા હતા. પણ 2018ની અંદર એમણે આરજેડી છોડી અને બીજેપીમાં સામેલ થઈ ગયા હતા. બીજું કે સમ્રાટ ચૌધરીની બિહાર લોકસભાની જે 40 બેઠકો છે એ જીતાડવાની જવાબદારી પણ સમ્રાટ ચૌધરીને આપવામાં આવી છે. એટલે આ બધા પાસાઓને ધ્યાનમાં રાખીને સમ્રાટ ચૌધરીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. બીજા જે સીએમ બનાવવામાં આવ્યા એ વિજય સિન્હા છે. વિજય સિન્હા ભૂમિહારી સમાજમાંથી આવે છે અને એ બ્રાહ્મણ સમાજ તરીકે કહેવામાં આવે છે. તેઓ વિપક્ષના નેતા હતા અને વિધાનસભાના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. 2010થી વિજય સિન્હા બિહારની જે લખીસરાઈ બેઠક છે ત્યાંથી સતત જીતતા આવ્યા છે અને ત્યાંથી ધારાસભ્ય છે. એમની પસંદગી કરવાનું કારણ એ છે કે તેઓ આરએસએસના બેકગ્રાઉન્ડમાંથી આવે છે અને લગભગ 15 વર્ષની ઉંમરે વિજય સિન્હા આરએસએસ સાથે જોડાઈ ગયા હતા અને એમનામાં આરએસએસની સાથે એમનો ખાસો એવો નાતો છે. હવે આ જે ભૂમિહાર સમુદાય છે એ સવર્ણ સમુદાય કહેવામાં આવે છે અને ભૂમિહાર એટલે ભૂમિપતિ એવું પણ કહેવામાં આવે છે. અને આ જે સમાજ છે એ બ્રાહ્મણ કહેવામાં આવે છે. મતલબમાં તમે જોયું કે સમ્રાટ ચૌધરી એક ઓબીસી નેતા છે અને બીજી તરફ વિજય સિન્હા સવર્ણ નેતા છે. એટલે બંને જ્ઞાતિનું સમીકરણ ભાજપે સાચવી લેવા માટે વિજય સિન્હાને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.